કચ્છ જિલ્લાના 45 જેટલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક ભાઈ બહેનોને 5 વર્ષ પૂર્ણ થતા પૂરા પગારના આદેશ આપવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે તમામ શિક્ષકોને અભિનંદન પાઠવી વિદ્યાર્થીઓના હિતમાં બમણા જોરથી શિક્ષણ કાર્યમાં લાગી જવા શુભકામનાઓ પાઠવી હતી. ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા, વર્ગ 2 આચાર્ય નાસિર હુસેન મંસૂરી, બિપિનભાઈ વકીલ, એકાઉન્ટ ઓફિસર ભરતભાઈ મકવાણા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક Pareshbhai Ajani, Ashwinbhai Vaghela, head clerk Krunalbhai Makwana, board member Divyarajsinh Jadeja ઉપસ્થિત રહ્યા હતા. કચેરી સ્ટાફે જહેમત ઉઠાવી હતી. પૂરા પગારના આદેશ મેળવનાર શિક્ષકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
કચ્છ જિલ્લાના અંદર 5 વર્ષ અગાઉ ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકોની ભરતી કરવામાં આવેલી હતી. એ ભરતી અન્વયે એમણે 5 વર્ષ ફિક્સ પગારના પૂર્ણ કરી અને 20 તારીખના રોજ એમના 5 વર્ષ પૂર્ણ થતાં આજરોજ એ શિક્ષકોને નિયમિત પગાર ધોરણના હુકમ આપવામાં આવ્યા અને નિયમિત પગાર ધોરણના હુકમ મળતા જ એ લોકો ફૂલ પગારના અંદર શિક્ષક તરીકેના તમામે તમામ લાભ એમને મળવાપાત્ર થઈ ગયા છે. અને ખાસ કરીને ખુશીની આનંદની લાગણી એ હતી શિક્ષકોની કે એમનો નિયમિતનો સમયગાળો એ પૂર્ણ થતાં તરત જ એક અઠવાડિયાના અંદર એમના હુકમ અહીંથી કેમ્પ મારફતે અને એકદમ પારદર્શક પદ્ધતિથી મળ્યા. એટલે શિક્ષકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી હતી. અને ખાસ કરીને આ શિક્ષકો દ્વારા 10મા 12માના આપણા 3 વર્ષના પરિણામો પણ ખૂબ સારા આવ્યા છે. એટલે એ સંદર્ભે પણ બધાએ એક નેમ લીધી કે આ વખતે પણ અમે જે પૂરા પગારમાં આવ્યા છીએ અને કચેરીનો પણ સહકાર સારો રહ્યો છે, તો અમે પણ આ વખતે ખૂબ ખનથી કામ કરી અને 10મા 12માના પરિણામો પણ ખૂબ સારા આવે એ રીતનું એમણે કામગીરી કરવા માટેની બાંયધરી અમને આપી છે. અને ખાસ કરીને ખૂબ સુંદર વાતાવરણના અંદર આ કાર્યક્રમના અંદર 45 જેટલા શિક્ષકો હાજર હતા. એ ઉપરાંત અમારી કચેરી સ્ટાફ, વર્ગ 2ના અધિકારીઓ, શિક્ષક સંઘના હોદ્દેદાર મિત્રો, આ અને સમગ્ર ટીમ અમારી હાજર હતી.